દર્શક મિત્રો, રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ ગઈકાલે વડોદરા આવ્યા હતા. આમ તો ભુપેન્દ્રભાઈની છબી સરળ અને સૌમ્ય વ્યક્તિ તરીકેની છે, પણ ગઈકાલે જાહેર મંચ પરથી એમણે એક એવી ટકોર કરી જેને સાંભળીને વડોદરાની 20 લાખ જનતાને શહેરના વિકાસની વાસ્તવિકતાનો અંદાજ આવી ગયો. મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે જાહેર મંચ પરથી એક એવી માર્મિક ટકોર કરી જેને સાંભળીને વડોદરાના શાસકોની ડેવલપમેન્ટની ગુલબાંગોનું જૂઠાણું ખુલ્લું પડી ગયું. ગઈકાલે મુખ્યમંત્રીએ વડોદરાના કાલ્પનિક વિકાસનો સાચુકલો ફુગ્ગો ફોડી નાખ્યો અને શહેરના શાસકોના ગાલ પર સણસણતો તમાચો પણ ચોડી દીધો. તો ચાલો, મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે શું કહ્યું પહેલા સાંભળીએ.
સુરત અને અમદાવાદ બેની વચમાં બરોડા છે, એટલે બે બાજુ તમે આમ નજર મારો ને કે અહીંયા આગળ અહીંયા આ વસ્તુ છે પણ બરોડામાં નથી. આ બાજુ જોયું, સુરત બાજુ જોયું અને સુરતમાં આ વસ્તુ છે ને બરોડામાં નથી, એ તમારે કરાવી લેવી પડે. તમારે બીજું કશું કરવાનું નથી. બે બાજુ ડેવલપમેન્ટ ફૂલ થયેલું છે, બરોડા વચમાં કેમ રહી ગયું એ મારો પ્રશ્ન છે.
વિકાસની હરણફાળમાં સુરત અને અમદાવાદની સરખામણીમાં વડોદરા પાછળ રહી ગયું છે એવું રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ સ્વયં સ્વીકારે છે. વાસ્તવિકતા એ છે કે ડેવલપમેન્ટની રેસમાં વડોદરાના પાછળ રહી જવામાં ભાજપના શાસકો જ સીધા જવાબદાર છે. છેલ્લા 28 વર્ષથી વડોદરા કોર્પોરેશનમાં ભાજપનું શાસન છે, પણ શાસકોમાં વડોદરાને આગળ લાવવાની ભાવના, એને વિકસિત કરવાની લાગણી, એના માટે સંવેદના અને નિષ્ઠાનો સદંતર અભાવ છે અને એને લીધે જ આપનું વડોદરું ઘણું પાછળ રહી ગયું છે. વડોદરા કોર્પોરેશનમાં વર્ષ 1995થી આજ દિન સુધી ભાજપનું શાસન રહ્યું છે અને 28 વર્ષના શાસનકાળ પછી પણ મુખ્યમંત્રીને એવું કહેવું પડે કે વડોદરાનો જોઈએ એવો વિકાસ થયો નથી, તો એના માટે જવાબદાર કોણ હોઈ શકે? સ્વાભાવિક છે કે ત્રણ ત્રણ દાયકાથી જેનું શાસન હોય તો જવાબદારી એની જ બને. હકીકતમાં શાસકોએ પોતાના ગજવા ભરવાની લાઈમાં શહેરના વિકાસ તરફ ધ્યાન આપ્યું જ નથી. એકબીજાના ટાંટિયા ખેંચવાની સ્પર્ધામાં શહેરના વિકાસ તરફ ધ્યાન આપ્યું જ નથી. સંગઠન અને ચૂંટાયેલી પાંખ વચ્ચેના ગજગ્રાહમાં શહેરના વિકાસ તરફ ધ્યાન અપાયું જ નથી. ખેર, ચૂંટણીના દ્રષ્ટિકોણથી નજર કરીએ તો વડોદરાને ભાજપનો ગઢ કહેવાય છે. અહીંના મતદારો ચીપિયાથી પણ બીજા કોઈ પક્ષને અડતા નથી. પોળ કે સોસાયટીના નાકે સાધારણ ચર્ચામાં પણ જો કોઈ મોદી અથવા ભાજપનું ઘસાતું બોલે તો એની સાથે રીતસરના ઝઘડી પડે છે. નરેન્દ્ર મોદી એમની કમજોરી છે અને ભાજપ આ વાત સારી રીતે જાણે છે. એટલે લોકસભા, વિધાનસભા કે કોર્પોરેશનની ચૂંટણી વખતે મોદી સાહેબનો ચહેરો આગળ ધરીને ભરપૂર વોટ ખંખેરી લેશે અને પાછળથી વડોદરાને ઠેંગો બતાવે છે.
આજે વડોદરા કોર્પોરેશનની 76 બેઠકોમાંથી 69 પર ભાજપના કાઉન્સિલરો છે. વિધાનસભાની પાંચે પાંચ બેઠકો પર ભાજપનું કમળ ખીલેલું છે અને એક લોકસભા સીટ પણ વર્ષોથી ભાજપનું શાસન છે. તેમ છતાંય જો વડોદરા વિકાસમાં પાછળ રહી જતું હોય તો એની જવાબદારી ભાજપની જ છે. હવે વાત કરીએ અમદાવાદ અને સુરતની સરખામણીમાં વડોદરા કેટલું પાછળ રહી ગયું છે, તો તાજેતરમાં વડોદરા કોર્પોરેશનમાં ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જેનો આંકડો 5558.86 કરોડ રૂપિયા હતો. જ્યારે અમદાવાદ કોર્પોરેશનના બજેટનો આંકડો વડોદરા કરતા 7000 કરોડ રૂપિયા વધારે, એટલે કે 12,262.28 કરોડ રૂપિયા હતો. તેવી જ રીતે સુરત કોર્પોરેશનના બજેટનો આંકડો વડોદરા કરતા 3000 કરોડ વધારે, એટલે કે 8718 કરોડ રૂપિયા છે. એટલે સ્વાભાવિક છે કે અમદાવાદમાં આ વર્ષે વડોદરા કરતા 7000 કરોડ રૂપિયાનું વધારે ડેવલપમેન્ટ થશે અને સુરતમાં વડોદરા કરતા 3000 કરોડ જેટલો વધારે વિકાસ થશે. ખેર, આંકડાની માયાજાળમાં તો વડોદરા પાછળ જ છે, પણ સાથે સાથે ફ્લાયઓવરની સંખ્યામાં પણ વડોદરાનું કશું આવતું નથી. વાત એવી છે કે સુરતમાં 117 ફ્લાયઓવર છે. અમદાવાદની વાત કરીએ તો ત્યાં 79ની આસપાસ ફ્લાયઓવર મોજૂદ છે. જ્યારે વડોદરાની વાત કરવામાં આવે તો વડોદરામાં ફ્લાયઓવરનો આંકડો 20 પર પણ પહોંચ્યો નથી. દર્શકો, વડોદરાની કમનસીબી એ છે કે આખા ગુજરાતમાં ભાજપને સૌથી વધારે વોટ મળતા હોય તો એ શહેર છે વડોદરા. તેમ છતાંય ગુજરાતમાં વિકાસની રેસમાં સૌથી પાછળ રહી ગયું હોય તો એ શહેર પણ છે વડોદરા. આખા ગુજરાતમાં લોકસભાની સૌથી સેફ સીટ ગણાતી હોય તો એ છે વડોદરા. તેમ છતાં રોડ, પાણી અને ગટર જેવી પ્રાથમિક સુવિધા માટે જનતાને સૌથી વધુ કકળાટ કરવો પડતો હોય તેવું શહેર છે વડોદરા. વડોદરા એક એવું સિટી છે જ્યાં પશ્ચિમ બંગાળની મમતા બેનર્જીની સરકારના વિરુદ્ધમાં દેખાવો તો થાય છે, પણ હરણી તળાવમાં સર્જાયેલા હોળીકાંડના મૃતકોને ન્યાય અપાવવા માટે કોઈ આંદોલન કરવા તૈયાર નથી. સાચું કહું તો વડોદરાને ભાજપના સત્તાધીશો ચલાવતા જ નથી. અહીં અમલદારશાહી જ ચાલે છે. વાસ્તવમાં સરકારી અધિકારીઓ શાસકોને ગાંઠતા જ નથી. હદ તો એ વાતની છે કે ભાજપના સત્તાધીશોને ગણકાર્યા વિના જ અધિકારીઓ દબાણ તોડવા જતા રહે છે અને મેયરને જનતાની માફી માંગવી પડે છે. અહીં વિકાસ દૂર દૂર સુધી ડોકાતો નથી, તેમ છતાંય વડોદરા સ્માર્ટ સિટી તરીકે ઓળખાય છે. રખડતા ઢોરોનો ત્રાસ છે, ઠેર ઠેર ગંદકી છે અને ગટરો ઉભરાય છે, તેમ છતાંય વડોદરા સ્માર્ટ સિટી તરીકે ઓળખાય છે. સ્વચ્છતા સર્વેક્ષણમાં દેશમાં 33મા નંબરે આવે છે, તેમ છતાંય વડોદરા સ્માર્ટ સિટી તરીકે ઓળખાય છે. સ્વચ્છ પાણી માટે વારસિયાના શંકરભાઈને પ્રાણોનું બલિદાન આપવું પડે છે, તેમ છતાંય આ વડોદરા સ્માર્ટ સિટી તરીકે ઓળખાય છે.
વાસ્તવમાં શાસકો પાસે વડોદરાના વિકાસ માટેનો કોઈ રોડમેપ જ નથી, શહેરના ડેવલપમેન્ટની કોઈ બ્લુ પ્રિન્ટ જ નથી. તેમની પાસે તો માત્ર હુંસાતુંસી, એકબીજાને પાડી દેવાના કાવતરા અને લેગ પુલિંગની કળા સિવાય કશું જ નથી. અને કદાચ એટલે જ વડોદરા વિકાસની હરણફાળમાં સુરત અને અમદાવાદની સરખામણીમાં પાછળ રહી ગયું છે એવું રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ સ્વયં સ્વીકારે છે.
સુરત અને અમદાવાદ બેની વચમાં બરોડા છે, એટલે બે બાજુ તમે આમ નજર મારો ને કે અહીંયા આગળ અહીંયા આ વસ્તુ છે પણ બરોડામાં નથી, આ બાજુ જોયું, સુરત બાજુ જોયું અને સુરતમાં આ વસ્તુ છે ને બરોડામાં નથી, એ તમારે કરાવી લેવી પડે. તમારે બીજું કશું કરવાનું નથી. બે બાજુ ડેવલપમેન્ટ ફૂલ થયેલું છે, બરોડા વચમાં કેમ રહી ગયું એ મારો પ્રશ્ન છે.